ચાઇનીઝ એપ ટિકટોક સામે અમેરિકામાં હજારો માતા પિતા એકજૂટ થઈ ગયા છે. બાળકોના માનસિક સ્વાસ્થ્ય પર આ એપની પ્રતિકૂળ અસરો અંગે 5000થી વધુ માતા પિતાએ ટિકટોક સામે કેસ દાખલ કરી દીધો છે. આ મામલે ઘણા માતા પિતાએ ટિકટોકને ડિજિટલ યુગના તંબાકુ કરતાં પણ વધુ ખતરનાક નશો ગણાવ્યો છે. આ એપને ટીનેજરોના માનસિક સ્વાસ્થ્ય પર માઠી અસર માટે જવાબદાર ગણાવાઈ રહી છે. હવે તેની સામે તપાસ શરૂ થઈ ચૂકી છે. ટિકટોક સામે કાનૂની કાર્યવાહીની શરૂઆત ક્લાઇમેસ્ટ્રો.આઈઓના નેતૃત્વમાં થઈ હતી કે જે હવે આગળ વધતી જઈ રહી છે. હજારો માતા પિતા ચીનની માલિકી હેઠળ દિગ્ગજ કંપની સામે કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. મહત્વનું છે કે માતા પિતાનું શું કહેવું છે? ટિકટોક એપ એક સમયે અમેરિકામાં તેના મનોરંજક કન્ટેન્ટ માટે ખૂબ જ લોકપ્રિય હતી. જો કે આ એપ ભારતમાં પ્રતિબંધિત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.